સંજય એક નાનકડા ગામમાં જન્મ્યો હતો, જ્યાં સપનાઓ કરતાં સમસ્યાઓ વધારે હતી. તેના પિતા રોજગારી મજૂર હતા અને માતા ઘરોમાં કામ કરીને પરિવાર ચલાવતા હતા. ઘરમાં ઘણીવાર રોટલી પૂરતી પણ ન મળતી. પરંતુ સંજયની માતા હંમેશા એક વાત કહેતી, "પેટ ભૂખ્યું રહી શકે છે, પણ હિંમત કદી ભૂખી ન રાખવી." આ વાત સંજયને રોજ તેની માતા કહેતી. સંજય રોજ સવારે 4 વાગ્યે ઉઠતો. પહેલા પિતાને કામે મોકલવામાં મદદ કરતો, પછી પાણી ભરતો અને ત્યારબાદ 5-6 કિલોમીટર ચાલીને સ્કૂલે જતો હતો. ફાટેલા કપડાં, જૂના ચપ્પલ અને હાથમાં તૂટેલું બેગ, આ બધું જોઈને ઘણા લોકો હસતા, કહેતા કે આવો છોકરો શું કરશે તેની જિંદગીમાં? આ શબ્દો તેના કાનમાં પડતા જ તેને ખૂબ આઘાત લાગતો, દિલ દુખતું, પણ મન વધુ મજબૂત બનતું. સ્કૂલમાં સંજય હોશિયાર હતો અને ખૂબ મહેનતુ છોકરો હતો. પણ પરિસ્થિતિ વારંવાર તેને રોકતી. ફી ભરવા પૈસા ન હોય, પુસ્તકો જૂના હોય, લાઇટ ન હોય તો દીવડા નીચે ભણવું પડતું હતું. ઘણીવાર થાકી જતો, આંખો બંધ થવા આવતી, ત્યારે તે પોતાની માતાના કરડાયેલા હાથ યાદ કરતો. એ હાથ જે આખો દિવસ કામ કરીને પણ ફરિયાદ ન કરતા. એક દિવસ સ્કૂલમાં મોટી પરીક્ષાની જાહેરાત થઈ. જે પસંદ થશે તેને શહેરમાં આગળ ભણવાની તક મળશે. સંજય ખૂબ ખુશ થયો, પણ ફોર્મ, ફી સાંભળીને મૌન થઈ ગયો. સાંજે ઘરે આવ્યો, ચૂપચાપ બેઠો રહ્યો. તેની માતાએ પૂછ્યું, "શું થયું સંજય બેટા?" સંજય બધું કહી ગયો. માતા થોડીવાર ચૂપ રહી, પછી અંદર ગઈ અને એક જૂની પોટલી લઈ આવી. તેમાં તેના લગ્નના છેલ્લા બચેલા દાગીના હતા. અને પછી બોલી, "આ લઈ જા, મારા સપનાઓ હવે તારા ઉપર આધાર છે. આ લઈ જા, મારા સપનાઓ હવે તારા આંખોમાં છે." સંજયની આંખોમાં આંસુ આવી ગયા. તે દિવસથી તેણે પોતાને વચન આપ્યું, "માતા, હું હારીશ નહીં." તે દિવસ-રાત ભણ્યો. મિત્રો રમતા, પણ તે વાંચતો. તહેવારો આવ્યા, પણ તે વાંચતો. થાક આવ્યો, પણ તે વાંચતો. કારણ કે તેને ખબર હતી કે આ મહેનત માત્ર તેની નહીં, આખા પરિવારનો છે. પરીક્ષાનો દિવસ આવ્યો. સંજય ડરતો હતો, પણ આત્મવિશ્વાસ મજબૂત હતો. પરિણામ આવ્યું. સંજય પસંદ થયો. આખા ગામમાં તેની વાત થઈ. જે લોકો હસતા હતા, આજે એ જ લોકો અભિનંદન આપવા હતા. સમય ગયો. સંજય શહેર ગયો, મોટી ડિગ્રી મેળવી અને સારી એવી નોકરી મેળવી. પહેલો પગાર તેણે માતાને દાગીના નહીં, પરંતુ આરામ ખરીદ્યો. માતાએ કહ્યું, "મને સોનું નહીં જોઈએ, તારી સફળતા જ પૂરતી છે." સંજયને સમજાઈ ગયું કે પરિસ્થિતિ કેટલી પણ અંધારી હોય, જો ઈરાદા મજબૂત હોય તો રોશની ચોક્કસ મળે છે.